Kutch સમાચાર 24માં આપનું સ્વાગત છે. અબડાસા તાલુકામાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બુધવારની રાત્રે ભારે મેઘરાજા અબડાસા ઉપર મેઘતાંડવ કરતા ગુરુવારના સવાર સુધીમાં 11 ઇંચ જેટલો વરસાદ વરસતા અબડાસાના મોથાળા, કોઠારા, કનકપર, ભવાનીપર, બીટા, સુથરી, ગઢવાડા, લાલા, પરજાઉ દરિયાઈની કાંટાળ વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની હતી. કોઠારા ગામમાં આવેલું ઐતિહાસિક તળાવ બીજીવાર ઓગની જતા તળાવનું પાણી ગામમાં પ્રવેશતા મોટાભાગના ઘરોમાં પાણી ભરાયા હતા અને લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો હતો. ત્યારે સાવચેતીના પગલાં રૂપે ગામના તલાટી તેમજ સરપંચ શ્રી અને જિલ્લા કોંગ્રેસના અગ્રણી ગામના આગેવાન ઇકબાલભાઈ મંદરાની આગેવાની હેઠળ તાત્કાલિક યુવાનોની ટીમ દ્વારા લોકોના ઘરો ઘર જઈને જે પાણી ભરાયા હતા એમને નિકાલ કરવાની કાર્યવાહી કરી હતી અને લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. વહીવટી તંત્ર અબડાસા તાલુકા દ્વારા જે લોકો ઘરોમાં પાણી ભરાયા છે એવા ગામની પ્રાથમિક શાળા તેમજ મધ્યાહન ભોજન શાળા તેમજ વિવિધ સંસ્થાઓ અને સમાજવાડીમાં લોકોને આશરો આપવામાં આવ્યો હતો અને કોઠારામાં મેઇન બજાર, ગામની ગલીઓ શેરીઓમાં ભારે વરસાદના કારણે સમસ્ત ગામ બોટમાં ફેરવાયું હતું અને લોકો આ વરસાદી માહોલ વચ્ચે કોઈ તકલીફ ના પડે તે માટે ગામના યુવાનોએ કમરકસી હતી. આ વેળાએ કોઠારા ગામના અનેક યુવાનોએ નીચાણવાળા વિસ્તારો અને જેમના ઘરે પાણી ભરાયા છે એવા ઘરોની રૂબરૂ મુલાકાત લઈને રાહત કામગીરી કરી હતી.
તલાટી સાહેબ, અત્યારે શું પરિસ્થિતિ છે કોઠારા માનપુરા વિસ્તારની, શું કહેશો?
જી, અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજિત 1001 માણસો અત્યારે આગળ વસવાટ કરે છે, જે પૈકી 70થી 80% લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે, સેવાકીય સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટીતંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે.
હજી પણ આગાહી છે તો શું લોકોને અપીલ?
જે અત્યારે હાલે આગાહી છે, અત્યારે હાલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધીને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધીને આ લોકોને આશ્રય સ્થાનની અંદર જ અમે આગળ રાખશું, તેમના માટે જમવાની વ્યવસ્થા કરશું.
સરપંચ, અત્યારે શું પરિસ્થિતિ છે માનપુરા વિસ્તારમાં?
પરિસ્થિતિ હમણાં ગંભીર પરિસ્થિતિ છે અને માણસોના ઘરોમાં, ઘાટા ઘાટા ઘરોમાં, મારા ખ્યાલે 80થી 90% ઘરોમાં પાણી હાલ્યા ગયા છે. અને જે અમે વ્યવસ્થા કરી છે, અમે તંત્રે, ગામના અગ્રણીઓ, પછી આ યુવા છે એ લોકોએ આગળ ઠેકાણે રહેવાની, પછી જમવાની એ અમે વ્યવસ્થા કરી રાખી છે. અને હમણાં બહુ છે ને બહુ ભયંકર પરિસ્થિતિ છે ગામની.
गुजरात के कच्छ में पहले 24 घंटे से बारिश हो रही है, क्या कहेंगे?
कल शाम से लगभग 7 बजे से सुबह के 12 बजे तक अंदाज़ा मेरे ख्याल से 12 इंच जैसी लगातार बारिश होने की वजह से कच्छ के अबड़ासा के कोठारा गांव के आसपास के जितने गांव हैं उनमें लोगों का जो निचले हिस्से में जो लोग रह रहे हैं उनका थोड़ा बुरा हाल हो गया है। और आज यहाँ जो सेवा की संस्था हैं और यहाँ का वहीवटी तंत्र है, सभी साथ मिलकर जो निचले हिस्से के जो हैं लोग उनको निकाल के हम एक सेफ जगह पे ले जा रहे हैं।
मानपुरा विस्तार में बहुत पानी भरा है और कितने लोग रहते होंगे यहाँ?
अंदाजा 1000 से 1200 लोग रहते हैं। 70 से 80% घरों में पानी आ गया है। उन लोगों को बाहर निकालने के लिए हमारे नौजवान और गांव के सरपंच और गांव के तलाटी और वहीवटी तंत्र भी और हमारी टीमें भी साथ में लगी हुई है।